અંકલેશ્વર નગરને સ્વચ્છ નગર બનાવવા નગરપાલિકા નવતર પ્રયાસ કરી રહી છે. અંકલેશ્વરમાં ગંદકી ફેલાવનારને સીસીટીવીની મદદથી ઝડપી પાડી કડક હાથે કામ લેવામાં આવશે. અંકલેશ્વર નગરપાલિકા નગરમાં જાહેર સ્થળોએ ફેંકવામાં આવતા કચરા અને સફાઈ અંગે જાગૃતિના અભાવથી પરેશાન છે. કચરા પેટીઓના સ્થાને જાહેર સ્થળોએ કચરો ફેંકનારાઓ સામે દંડાત્મક કાર્યવાહીની જાહેરાત કરવામાં આવી, પરંતુ કચરો ફેંકનારા રંગે હાથ ન ઝડપાવવાના કારણે અસરકારક કામગીરી થતી ન હતી. વારંવાર સફાઈ કરવા છતાં કચરાની સમસ્યા ઠેરની ઠેર રહેતા આખરે પાલિકાએ એક નવતર પ્રયાસ કર્યો હતો. જાહેર સ્થળો કે જ્યાં નિયમિત કચરો ફેંકવામાં આવતો હોવાની સમસ્યા સામે આવતી હોય ત્યાં સીસીટીવી લગાડવામાં આવી રહ્યા છે. નગરપાલિકા સીસીટીવી મોનિટરિંગના આધારે જાહેરમાં કચરો ફેંકનારને ઝડપી પાડી તેની સામે કાર્યવાહી કરશે.
અંકલેશ્વર નગરપાલિકામાં તાજેતરમાં જીવીપી પોઈન્ટ ઉપર, જીવીપી પોઈન્ટ એટલે કે વલ્નરેબલ ગાર્બેજ પોઈન્ટ, જ્યાં લોકોને વર્ષોથી કચરો નાખવાની ટેવ હોય ત્યાં સીસીટીવી કેમેરા મૂકવાનું આયોજન કરવામાં આવ્યું છે અને અત્યારે કામગીરી પ્રગતિમાં છે. અને ભવિષ્યમાં સીસીટીવી કેમેરાનું મોનિટરિંગ કરી અને જે લોકો, જે નાગરિકો કચરો નાખશે એમની સામે દંડની કાર્યવાહી કરવામાં આવનાર છે. આ ઉપરાંત જીવીપી પોઈન્ટ ઉપર પેલા સ્ટેચ્યુ પણ મૂકવામાં આવનાર છે, બેન્ચો પણ મૂકવામાં આવનાર છે, જેથી કરીને લોકો પોતાની વર્ષો જૂની હેબિટ ચેન્જ કરી, બિહેવિયર ચેન્જ કરી અને નગરપાલિકાની જે ડોર ટુ ડોરની ગાડી આવે છે એમાં કચરો નાખે એવી રીતે આયોજન કરવામાં આવ્યું છે.
નગરપાલિકાના પ્રયાસને વિપક્ષ પૈસાના વ્યય સાથે જોડી રહી છે. ગંદકી ફેલાવનારને ઝડપી પાડવા કેમેરા લગાવવાના ખર્ચને વિપક્ષ નાણાંનો વ્યય કહી રહ્યો છે. તે સાથે સફાઈના નામે પણ ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોવાનું વિપક્ષી નેતા ઉમેરી રહ્યા છે.
અંકલેશ્વર નગરપાલિકા તાઇફા નંબર વન કેવી રીતે કરવું એમને આવીને રૂબરૂ મળ્યું. બે ચાર દાદર ચડવાના છે, પણ તાઇફા કમાવીને પૈસા કેવી રીતે કમાવું એમના પાસે બહુ મોટી આવડતો છે. કારણ કે એ આવડતો તો ફોરેનવાળા બી લઈ જાય એમના પાસે માઇનમાંથી તો ઘણા ઘણા બધા અગત્ય મળે. હવે નગરપાલિકા એમ કીધું કે ભાઈ તમારે ત્યાં કચરો પડ્યો હોય તેના માટે કેમેરા મૂકી. ભાઈ લાખની વસ્તી હોય તો લાખની વસ્તીમાં કેટલા લાખ ઘેરમાં કેમેરા મૂકશો, ચોરાહે પર મૂકશો, કઈ કઈ જગ્યા મૂકશો? કારણ કે ગામને વાળવા માટે બી તો પરિસ્થિતિ જોઈએ કેવી રીતે કરવાનું છે. હમણાં નવો તાઇફો એવો કર્યો કે આખા ગામમાં શેરડી કાપવા મજૂર આવેલા હતા, ખેતરની શેરડી જે ઉગી ગઈ છે તો તેને બસો બસો રૂપિયામાં લાવીને આખો સાવરણાથી આખો રોડ રસ્તા સાફ કર્યા એટલે ચારસો રૂપિયા લેખે ઉધાર્યા. બોલો હવે કોઈ મગજ ચાલે કોઈનું કે આટલા મજૂરો કેવી રીતે પુરવાર થશે? તો એમણે બુદ્ધિ વાપરી કે જેટલા શેરડી કાપવાવાળા મજૂરો હતા તેને લઈ આવ્યા અને બસો બસો રૂપિયા આપીને ચારસો ચારસોના બિલો બન્યા. નવાઈની વાત છે કે નહીં? એટલે એમણે જે નવો તાઇફો કર્યો છે કે ભાઈ કેમેરા બધી જગ્યા મૂકવાના, ભીનો કચરો, સૂકો કચરો, એમાંથી તો હજુ કમિટી બની નથી. કચરા ડાયટા છે તેના હજુ બીમારી કેવી રીતે પેદા થવાની તેનો અભ્યાસક્રમ કર્યો નથી. ના નવો તાઇફો લાવ્યો છે ભાઈ.
ઉલ્લેખનીય છે કે શહેરને સ્વચ્છ બનાવવા એક તરફ સત્તાધીશોના અવનવા અખતરા, તો બીજી તરફ આ પાછળ થતો ખર્ચ વિપક્ષની દ્રષ્ટિએ નાણાંનો વ્યય છે. ત્યારે અંકલેશ્વર નગરમાં ગંદકી અટકાવવા સીસીટીવી લગાવવાની કામગીરી અસરકારક પગલું ગણવું કે પ્રજાના પૈસાનો વ્યય? કેમેરામેન વિનેશ પટેલ, અંકલેશ્વર.